ગર્ભાશયનું મુખનું કેન્સર એ ભારતમાં સૌથી વધારે થતા કેન્સરમાંના બીજા નંબરનું કેન્સર છે. ભારત સરકારના નેશનલ હેલ્થ પ્રોટેક્શનના પ્લાનના આંકડા પ્રમાણે ગર્ભાશયનું મુખનું કેન્સર દર વર્ષે 1,22,844 મહિલાઓને કેન્સર થવાનું જોખમ રહેલું છે. તો આ કેન્સર કેવી રીતે થાય છે? આ કેન્સર એ મેઇન એચપીવી એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ નામના ઇન્ફેક્શનના કારણે થાય છે. તો આ કેન્સરના લક્ષણો શું છે? બહેનોમાં વધારે દુર્ગંધ સાથે સફેદ પાણી આવવું, વધારે પડતું માસિક આવવું, બે માસિકના વચ્ચે પણ વારંવાર બ્લીડિંગ થયા કરવું, સંબંધ રાખ્યા પછી પણ બ્લીડિંગ થવું, માસિક દરમિયાન વધારે પડતા પેટમાં દુખાવો થવો, એકવાર મોટી ઉંમરમાં મહિલાઓને માસિક બંધ થઈ ગયા પછી પણ પાછું માસિક શરૂ થવું. તો આ કેન્સર થવાની શક્યતા કોને વધારે છે? જે ફિમેલની નાની ઉંમરે મેરેજ થઈ ગયા છે, નાની ઉંમરથી જ રિલેશનની સંખ્યા ખૂબ વધી ગઈ હોય, જે ફિમેલમાં વારંવાર કસુવાવડ થઈ હોય, જે ફિમેલમાં પ્રાઇવેટ પાર્ટમાં વારંવાર ઇન્ફેક્શન થયું હોય, જે ફિમેલની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ ઓછી હોય, તો આ બધી ફિમેલમાં ગર્ભાશયના મુખના કેન્સર થવાની શક્યતા સૌથી વધારે રહેલી હોય છે.